એક ડુંગળી બાકી રહી ગઈ હતી, એ પણ આપણે ગોતી લીધી. આપણે આ બધામાં ડુંગળી મોરવી જ અઘરી પડે. ડુંગળી મોરવા હાટુ સ્પેશિયલ હેલ્મેટ લેવું પડશે હો. ડુંગળી મોરાઈ ગઈ ત્યાં આપણા રીંગણા પણ હેકાઈ જતા. સીપીઆઈ સીપીઆઈ આપણે રીંગણાને કાઢી લીધા અને અડાઈ નહીં ના, બાકી ધગી જવાય હો ને. પછી તો આપણે હેકી ગયેલા રીંગણા ફોલવા બેસી ગયા. રીંગણા ફોલ લેશે ત્યાં હાથ કાળા કાળા થઈ જશે. થોડીક વારમાં આપણે આપણા રીંગણા ફોલાઈ જતા. પછી એને સમસી સમસી પીસી નાખ્યા. રસોડામાં જઈને પહેલાં તો આપણે લહણ ખાંડવા બેસી જતા. લહણ ખંડાઈ ગયું. હવે આપણે આપણો ઓરો વઘારવાનો હે. બધાને પહેલાં આપણે ટોપડીમાં તેલ લઈ લીધું. પછી તો આપણે ગેસ ચાલુ કરી લીધો. તેલ થયું એટલે આપણે એમાં જીરું નાખી દીધું. જીરું ફૂટ્યું એટલે પછી આપણે મરચાં નાખી દીધા. થોડીક વાર પાકવા દીધું. પછી આપણે ખાની ગલું લહણ નાખી દીધું. એ બધું પાક્યું એટલે આમ એમાં ડુંગળી પણ નાખી દીધી. ડુંગળી પાકી એટલે એમાં ટમેટું નાખી દીધું. પછી આપણે એમાં થોડુંક હળદર અને થોડુંક મીઠું નાખી દીધું. હવે આપણે આપણી ગ્રેવી મસ્ત પાકી જાય છે. થોડીક વાર હલાવી નાખીએ. ગ્રેવી મસ્ત પાકી એટલે આપણે એમાં હેકી ગળા રીંગણા નાખી દીધા. ઉપરથી થોડીક ચટણી પણ નાખી દીધી. હવે મસ્તી હલાવીને પાકવા દઈએ. થોડાક ધાણા નાખી દીધા અને આપણો ઓરો રેડી જઈને કમ્પ્લીટ થઈ ગયો. અમારા ઓરાનું લુક તમને કેવું લાગ્યું કમેન્ટ કરીને જણાવજો અને વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરી દેજો, બે ત્રણ જણાને શેર કરી દેજો અને અકાઉન્ટને ફોલો કરી દેજો.